વડોદરામાં બોટ દુર્ઘટનાના લગભગ 29 દિવસ બાદ શાળા સંચાલકોને માર્ગદર્શન પત્રિકા બહાર પાડવાનું યાદ આવ્યું છે. હરણી તળાવમાં બોટકાંડ ફરી ન સર્જાય તે માટે સાવચેતીના ભાગરૂપે સૂચનો કરવામાં આવ્યા, જેમાં વડોદરા શહેરના શાળા મંડળમાં 450થી વધુ શાળાઓનો સમાવેશ કરવામાં આવ્યો. માર્ગદર્શન પત્રિકામાં શાળા બહારની કોઈપણ પ્રવૃત્તિ, પ્રવાસ ટાળવાનું સૂચન કરવામાં આવ્યું. સાથે શાળામાં ફાયર સેફટી, વીજ ઉપકરણો સહિતનું રેગ્યુલર પરીક્ષણ કરાવવા સૂચન કરાયું છે. તો શાળા માટે બીયુ ઓક્યુપેશન મેળવી લેવા તાકીદ કરી છે. તો ખાનગી વાહનોમાં મોકલવામાં આવતા બાળકોની જવાબદારી વાલીઓને માથા પર નાખવામાં આવી છે. જો કે વાલી મંડળે શાળા સંચાલકોને માર્ગદર્શિકાનું પાલન કરાવવા સમિતિ બનાવવાની માંગ કરી છે અને તે સમિતિમાં વાલીઓને પણ સમાવેશ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
વડોદરામાં આજે હરણી તળાવ ખાતે બોટ દુર્ઘટના થઈ. એમાં 12 ભૂલકાઓ અને 2 શિક્ષિકાઓના અપમૃત્યુ થયા. ખરેખર આ ખૂબ દુઃખદ ઘટના છે. એટલે સાવચેતી રાખવાના ભાગરૂપે જ આ માર્ગદર્શક સૂચનો અમે બહાર પાડ્યા છે. કઈ સ્કૂલે અમલ કરવો, કઈ સ્કૂલે ન કરવો, એનો કેવી રીતે અમલ કરવો એ દરેક સ્કૂલની વિવેક બુદ્ધિ ઉપર છોડ્યું છે. છેલ્લા સેન્ટેન્સમાં મેં લખ્યું જ છે કે આનો દરેક શાળા સંચાલકે, આચાર્યએ પોતાની વિવેક બુદ્ધિ પ્રમાણે એનો ઉપયોગ કરવો. બિનજરૂરી સંચાલકોને ઉપર દોષનો ટોપલો ન આવી પડે એટલે સંચાલકોએ કાળજી રાખવાની જરૂર છે. તો કઈ બાબતોમાં કાળજી રાખવાની જરૂર છે એના માટે આ માર્ગદર્શક સૂચનો બહાર પાડ્યા છે. શાળા સંચાલકોએ, આચાર્યોએ કઈ કાળજી રાખવાની એને માટે આ એક ગાઈડલાઈન મેં બહાર પાડી છે. શક્ય હોય ત્યાં સુધી કેમ્પસ બહાર કોઈ પણ પ્રવૃત્તિ કે કાર્યક્રમનું આયોજન ન કરવું. વૈધાનિક અને અવૈધાનિક સંસ્થાઓ પણ ઘણી વખત બાળકોને બહારના કાર્યક્રમોમાં બોલાવે છે. એટલે માની લો કે કોઈ એવા ટ્રસ્ટો છે કે જે રજિસ્ટર છે, રજિસ્ટર ટ્રસ્ટ વૈધાનિક કહેવાય અને રજિસ્ટર ન હોય અવૈધાનિક કહેવાય. એવા ટ્રસ્ટો પણ vadodara ખાતે બહાર કાર્યક્રમો કરે છે અને એમાં અપીલ કરે છે કે ભાઈ તમારી શાળાના બાળકોને મોકલો, અને એ દરમિયાન કંઈ ઇન્સિડન્ટ થાય તો જવાબદાર કોણ? એટલે એ ટાળો એવું લખ્યું છે મેં. હવે ઘણી શાળાઓ એવી છે કે જેની પાસે પોતાના વાહનો નથી, પરંતુ ખાનગી વાહનો દ્વારા, વાન દ્વારા, રિક્ષા દ્વારા બાળકો આવે છે. હવે એ રસ્તામાં એક્સિડન્ટ થાય તો એને માટે જવાબદાર કે સંચાલક થોડો છે. અને વાલીઓને જાણ કરવી કે આવા વાહનો દ્વારા તમારા બાળકો આવતા હોય તો એની જવાબદારી તમારી રહેશે. આ બધા માર્ગદર્શન સૂચનો મેં મોકલ્યા છે.
બાળકો જ્યારે સ્કૂલે જતા હોય અને વાનમાં ઓવરલોડિંગ થતું હોય, સંખ્યા કરતાં વધુ બાળકો બેસાડવામાં આવતા હોય, રિક્ષામાં પણ આ રીતના આપણને દ્રશ્યો જોવા મળતા હોય છે. તો આ બાબતમાં પોલીસ ડિપાર્ટમેન્ટ એ પણ તાકીદ કરી છે અને એમને પણ સ્ટ્રિક્ટ એક્શન લેવાનું ચાલુ કર્યું છે. એટલે આરટીઓ, પોલીસ, કોર્પોરેશન આ ત્રણેય જણા જો આમાં સ્ટ્રિક્ટ બને તો બાળકોના એક્સિડન્ટ ટાળી શકાય. જ્યારે પણ પ્રવાસે જતા હોય એ ઘડીએ પ્રવાસનું સ્થળ ડીઈઓની પરમિશન લેવી, પ્રવાસનું સ્થળ બાળકો માટે સેફ છે કે કેમ, સુરક્ષાના સાધનો અવેલેબલ છે કે નહીં, ફાયર એનઓસી છે કે નહીં. એટલે જરૂર પડે તો કોર્પોરેશન તરફથી પણ ગાઈડન્સ લઈ શકાય કે ભાઈ આ જગ્યાએ અમે પ્રવાસ જઈએ છીએ તો કોર્પોરેશન પણ એમના તરફથી જે કોઈ સુવિધાની ચકાસણી કરવાની હશે એ કરીને ગાઈડન્સ આપશે.
સૌથી પહેલાં તો આ નિર્ણયને અમે આવકારીએ છીએ, પણ વસ્તુ એ છે કે આટલા મોડા, આજે 15 તારીખ થઈ, 3 દિવસ પછી 18 તારીખ આવશે, જે વડોદરામાં જે દુઃખદ ઘટના ઘટી હતી તેમાં 12 વિદ્યાર્થીઓને 2 શિક્ષિકાના મૃત્યુ થયા હતા કોર્પોરેશનના પાપે અને શાળા સંચાલકોના પાપે. તો આજે આ મંડળના લોકો છે, આચાર્ય, આ કેમ આજે જાગ્યા? કેમ એ દિવસે ના થયું? એક મહિનો લાગ્યો તમને આ બધું કરતા. ઠીક છે, નિર્ણય છે, સારો છે, અમે આવકારીએ છીએ, પણ પછી એના પર કમિટી બનવી જોઈએ અને કડકપણે એનું પાલન પણ થવું જોઈએ. જો કમિટી બને અને પારદર્શિક રીતે કામગીરી થાય તો પછી શાળાના જે છોકરાઓ છે, બાળકો છે, એમની સેફટી 100% સારી રીતના વ્યવસ્થિત થઈ શકે. હા, વાલી મંડળને આનામાં સમાવેશ કરવો જોઈએ, કારણ કે વાલી મંડળ એવું છે કે જે અમે દર વખતે શાળાના જે કંઈક લૂપહોલ્સ જે હોય છે અમે સામે લાવતા રહીએ છીએ. તો આવો જો અમને જો એ સમાવેશ કરવામાં આવે અમારો, તો કંઈ બી એવું જગ્યા પર થાય તો અમે એમનું ધ્યાન દોરી શકીએ છીએ.